મુંબઈના કાંદીવલીથી માતાનામઢ સાયકલ યાત્રા પર નીકળેલ કચ્છી રાજગોર યુવાનનો હૃદયરોગના હુમલાથી મૃત્યુ થતાં સમાજમાં અરેરાટી. મુંબઈના થાણે ખાતે રહેતા અને કપડાની દુકાન ધરાવતા મૂળ કચ્છ મસ્કાના કચ્છી રાજગોર યુવાન ધર્મેશભાઈ મોતા કાંદીવલીથી પોતાના મિત્રો સાથે કચ્છ કુળદેવી માં આશાપુરાના દર્શન કરવા માતાના મઢ સાયકલથી નીકળ્યા બાદ વાપી પાસે ધર્મેશને હૃદયરોગનો હુમલો આવતા તેમનું અવસાન થયું હતું. કચ્છ કુળદેવીમાં આશાપુરાના દર્શન કરવા માતાના મઢ સાયકલથી પહોંચવાના સપના સાથે નીકળેલ આ યુવાનનું અચાનક અને આકસ્મિક અવસાન થતાં સમાજ સાથે માં આશાપુરાના ભક્તોમાં આઘાતની લાગણી પ્રસરી છે. ધર્મેશ મૂળ કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના મસ્કા ગામના રહેવાસી હતા. મુંબઈમાં રોજગારી અર્થે ગયા બાદ તે પોતાનો ભાગીદારીથી કપડાનો વ્યવસાય શરૂ કરી પગભર થયા હતા. સંતાનમાં એક દીકરી ધરાવતા ધર્મેશ અચાનક હૃદયરોગના હુમલાનો શિકાર બની જતા તેના પરિવાર પર આભ તૂટી પડ્યું છે. આ સમાચાર વાયુ વેગે ફેલાતા સમાજ તેમજ માં આશાપુરાના ભક્તોમાં અરેરાટી વ્યાપી ગઈ હતી. ધર્મેશનું વાપી ખાતે હૃદયરોગના હુમલાથી અવસાન થતાં વાપી, વલસાડ વિસ્તારના રાજગોર સમાજ ઉપરાંત કચ્છી ભાનુશાલી સમાજના ભાઈઓ મદદે દોડી આવ્યા હતા. સદગત ધર્મેશ કચ્છી રાજગોર સમાજનો એક આશાસ્પદ યુવાન હતો. બહોળું મિત્ર વર્તુળ ધરાવતા ધર્મેશના મિત્ર વર્તુળમાં પણ આ અઘટિત ઘટનાને પગલે તેમના મિત્ર વર્તુળે પણ ઊંડો આઘાત અનુભવ્યો હતો. સંઘાર ફાર્મ એન્ડ નર્સરી, ગુજરાત સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: સંઘાર ફાર્મ એન્ડ નર્સરી, પોસ્ટ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.